Ankleshwar તાલુકાના ધંતુરીયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હરીફ પેનલ દ્વારા સામેની પેનલના ઉમેદવારો દ્વારા મતદારોના રૂપિયા વહેંચતા હોવાનો આક્ષેપ કરી ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી હતી.
Ankleshwar તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતોમાં સરપંચ સહિત વોર્ડ સભ્યોની ચૂંટણી આવતીકાલે યોજાનાર છે. તે અગાઉ હરીફ પેનલો અને એકબીજા સામે આક્ષેપો અને પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. ધંતુરીયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હરીફ પેનલ દ્વારા સામેની પેનલના ઉમેદવારો દ્વારા મતદારોને રોકડ રકમ તેમજ સાડી સહિતની ચીજવસ્તુઓની લાલચ અપાતી હોવાની ફરિયાદ તાલુકા ચૂંટણી અધિકારીને કરવામાં આવી હતી. Ankleshwar તાલુકામાં ધંતુરીયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ માટેના ઉમેદવાર તેમજ વોર્ડ સભ્યોના ઉમેદવાર દ્વારા તેમના સમર્થક મારફતે મતદારોને લોભામણી લાલચો તેમજ રૂપિયા પાંચસોથી એક હજારની રોકડ આપવામાં આવતી હોવાના આક્ષેપો હરીફ પેનલના ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા છે. આ અંગે તેઓએ તાલુકા પંચાયત ખાતે ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી આપી કાયદાકીય પગલાં લેવાની માંગ કરી હતી. જો કે જે સહકાર પેનલ સામે રૂપિયા વહેંચવાના આક્ષેપો થતા જ તેમણે ખુલાસો કર્યો હતો. એ પેનલ દ્વારા આ બાબતે રદિયો આપી હરીફ પેનલ સદંતર જુઠ્ઠા અને વાહિયાત આક્ષેપો કરી રહ્યા હોવાનું ચૂંટણી અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. મોડી સાંજે આ મામલે છેવટે બંને પક્ષો વચ્ચે સમજૂતી થઈ ગઈ હોવાની સૂત્રોના હવાલે માહિતી મળી છે. જો કે આ અંગે સત્તાવાર શું કાર્યવાહી થઈ કે શું થયું તે અંગે હાલ કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી. ત્યારે ચૂંટણીના એક દિવસ પહેલા જ આવા આક્ષેપ પ્રત્યાક્ષેપના ખેલે દિવસભર રાજકારણમાં ભારે ચર્ચા શરૂ કરાવી દીધી હતી.
અ, ગુજરાતમાં લોકશાહી ચૂંટણી પર્વ ચાલી રહ્યું હોય ત્યારે અમારા ગામમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સરપંચ માટેની ચાલી રહી છે. એ ચૂંટણીઓ નિષ્પક્ષ અને પ્રમાણિકપણે યોજાય એ માટે સહકાર પેનલ સતત પ્રયત્નશીલ રહી છે. આજ રોજ મારા પર જે આક્ષેપો થયા છે એ તદ્દન પાયા વિહોણા અને તથ્ય વગરના છે. હું કે મારો કોઈ એ, પેનલનો કે કોઈ પણ માણસ આ બાબતે એ, આની સાથે જોડાયેલો નથી. આ જે વિડીયોમાં વ્યક્તિ બોલી રહ્યો છે તે અમારી પેનલમાં ના તો ઉમેદવાર છે કે ના તો કોઈ અમારી પેનલનો સભ્ય છે. આ બધા જે આક્ષેપો થયા છે ને જે ષડયંત્ર મારી વિરુદ્ધ રચવામાં આવી રહ્યું છે એનું અમે ફોજદારી રાહે આગળની કાર્યવાહી કરવા માટેના પગલાં લઈશું.
મારું નામ સુરેશભાઈ પ્રભુભાઈ પટેલ છે. હું રામનગર ધનપુરિયાનો રહેવાસી છું. જે આજ ગત રોજ જે ઘટના બની છે તે હું ખરેખર ત્યાં શાકભાજી લેવા ગયો હતો અને ત્યાં એ રમણભાઈની જમીન હું પોતે ખેડું છું અને મારા લગભગ એમની હાટે બહુ વર્ષોથી આ બેસવા ઉઠવાનો નાટો છે. હું જાઉં જ છું, એ બધા ફળિયાને ખબર જ છે. અને અમે ત્યાં હું બેઠો હતો અને એ લોકો આવ્યા અને આવીને મારી પર બધું દાબ દબાણ કર્યું છે.
શું પ્રેશર કર્યું અને કેવા કેવી રીતે તમને આ બોલાવે?
એટલે પૈસાનો વ્યવહાર કે તું પૈસા આ લોકોને આપે છે એ બાહ્ય વાત છે. એ લોકોને એ પોતે જ એ લોકોએ પૈસા એ બેનને આપ્યા છે અને મને દાબ દબાણથી બોલાવડાવ્યું છે અને હું નહીં બોલું તો મારી પર પ્રેશર એટલું હતું કે મને મારી નાખવાની ધમકી પણ આપી હતી એ લોકોએ.
વસાવા, ધંતુરીયા ગામ વતની.
અ, સ- સહકાર પેનલના અ, બચુભાઈ નાથુભાઈ પટેલ અને ચંદ્રેશ પટેલ દ્વારા એમના કાર્યકરો દ્વારા અમારા જે મતદારો છે ગામના, એમને લોભામણી જાહેરાતો આપીને એમને ફો- પ- મત એમને હજાર હજાર રૂપિયા આપીને, કુકર આપીને, સાડીઓ આપીને એવી લોભામણી જાહેરાતો કરે છે. અને ઘરથી આજે અમને એમના વીડિયો ઉતારીને એમને જાહેરમાં અમને એમને પકડ્યા છે કે હજાર હજાર રૂપિયા એમને પકડ્યા છે. એટલે અમારી માંગ છે આ ચૂંટણી અધિકારીને, પ્રાંત અધિકારીને, ટીડીઓશ્રીને, નોડલ અધિકારીને કે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને જો આ કાર્યવાહી કરવામાં ના આવે તો સમગ્ર ગામ અમે અહીંયા તાલુકા પંચાયત અને જીનવાલા જઈને અમે ધરણા પ્રદર્શન કરીશું, ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ રીતે જો ચૂંટણી કરવા માંગતા હોય તો અમને આવી ચૂંટણી મંજૂર નથી. છેલ્લા બે ત્રણ દિવસથી લોકો ગામમાં હજાર હજાર, પંદરસો, બે હજાર રૂપિયા એક એક મતદારોને વેચે છે. ચૂંટણી કરવી હોય તો ઈમાનદારીથી લડો. લોકોના કામ કર્યા હશે તમે તો લોકો આપવાના છે. અત્યાર સુધી તમે એ જે ચૂંટણી પ્રચાર ગઈકાલે પાંચ વાગ્યા સુધીનો હતો, હવે પછી ઘરે ઘરે જઈને એક એક માણસોને એ લોકો હજાર રૂપિયા આપી આપીને એ લોકોનું મતદાન કરવા માંગે છે, તો એ કેટલું યોગ્ય છે? સરકારી તંત્રને કહેવા માંગીએ છીએ, જો અત્યારે બે કલાકમાં એમાં કાર્યવાહી નહીં થાય તો સમગ્ર ધંતુરિયા ગામ Ankleshwar તાલુકા પંચાયતે આવશે, ધરણા પ્રદર્શન કરશે અને આવતીકાલે ચૂંટણીનો બહિષ્કાર કરશે. અમે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવી ઘટના આ ચૂંટણી લોકતંત્ર પર ચાલે છે. જો લોકતંત્ર જ નહીં હશે અને પૈસાના જોડે જો આ જીતવાને અ, લડવાને માંગ કરીને કરવા માંગશે તો યોગ્ય નથી. અમારા ઉમેદવાર અ, વત્સલાબેન અને એમના પરિવારને એ લોકો ધાક ધમકી આપે છે, એમના ટાટિયા ભાંગી નાખશું, આ ભાંગી નાખશું. એટલે ડર ડર દબાણ કરીને શું કામ આ રીતે ચૂંટણી જીતવા માંગો છો? આવો ચૂંટણી લાવો, લોકો પોતપોતાની રીતે એમને નક્કી કરી લીધું છે કોને મત આપશે. એટલે હું આપ મીડિયા મિત્રો દ્વારા અને મારા ધંતુરિયા ગામને વિશ્વાસ અપાવ્યું છું, અમને સહકાર આપો. અમારી પેનલ સ્વરાજ પેનલ હંમેશા લોકસેવામાં સેવાભાવી અમારા ઉમેદવાર નટવરભાઈ પીરુભાઈ પટેલ છે અને સમગ્ર અમારા દસ વોર્ડના સભ્યો છે. અમારું નિશાન કલ્ટીનું છે. અમને જીતાડશો, તમારા ચોવીસ કલાક તમારા માટે અમે કામ કરીશું. સરકારશ્રીની જે પણ યોજના તમારા સુધી પહોંચાડીશું. જય હિન્દ, જય.